નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે દર વર્ષે હોળી અને ધૂળેટી તહેવારની અનોખી રીતે ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. બાબરકોટ ગામે ફાગણ સુદ પૂનમના રોજ હોળીના પાવન પર્વની ઉજવણી કરવામાં આવે છે. બાબરકોટ ગામે દર વર્ષે સાંજે હોલિકા દહન થયા બાદ ગામના જન્મ થયેલા પુત્રોની ગિમ્ભ ધામધૂમથી કાઢવામાં આવે છે અને હોળી માતાજીના દર્શન કરવામાં આવે છે. હોલિકા માતાજીની ફરતે પ્રદક્ષિણા કરીને દર્શન કરવામાં આવે છે. ગામમાં હોલિકા દહન થયા બાદ આખી રાત્રિ દરમિયાન ગામની મહિલાઓ દ્વારા ગામના ચોકમાં રાસ ગરબાઓ રમવામાં આવે છે. જેમાં બાબરકોટ ગામની પરંપરા મુજબ વિવિધ ગીતો ગાવામાં આવે છે. ઢોલ નગારા વગાડીને રાસ રમવામાં આવે છે. બાબરકોટ ગામે વર્ષો જૂની પરંપરા મુજબ આજે પણ ગામની મહિલાઓ દ્વારા આ પરંપરા પાળવામાં આવે છે. બાબરકોટ ગામે ધૂળેટીના રોજ વહેલી સવારથી સાંજ સુધી ઘેરૈયાઓ દ્વારા ગેર કાઢીને મનોરંજન કરવામાં આવે છે. તેમજ ગામમાં જેમના ઘેર ગિમ્ભ હોય છે તેમના ઘેર લાણ લેવા માટે જાય છે અને વિવિધ પ્રકારની વેશભૂષા કાઢી ઢોલ નગારા સાથે તથા રામધૂન સાથે ગામમાં ફેરવવામાં આવે છે અને આનંદ ઉલ્લાસ કરવામાં આવે છે. હોળી અને ધૂળેટીમાં પાવન પર્વ પ્રસંગે બાબરકોટ ગામના યુવા સરપંચશ્રી દ્વારા ગામના તમામ લોકોને હોળી અને ધૂળેટીમાં પર્વની શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.
હોળીના પાવન પર્વ નિમિત્તે બાબરકોટ ગામ સમસ્ત આયોજિત દર વર્ષે હોળી અને ધૂળેટીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. જેના ભાગરૂપે આજે ખેલૈયાઓ દ્વારા ઘેર કાઢી અને ગૌશાળાના લાભાર્થે રામધૂનનું આયોજન કરવામાં આવે છે. આજે તમામ ઘરે ઘરે જ્યાં ગીમ હોય છે ત્યાં જઈ અને ઘેર કાઢી અને ગૌશાળાના લાભાર્થે દાન એકઠું કરવામાં આવે છે.